ધાનેરા તાલુકામાં મેઘમહેરનો દોર યથાવત રહેતા તાલુકાની જીવાદોરી સમાન રેલ નદીમાં નવા નીર આવ્યા છે. ગત મોડી રાતથી ધાનેરા પંથકમાં ધોધમાર વરસાદ વરસતા આજે સવારથી જ રેલ નદીમાં પાણીનું વહેણ શરૂ થયું હતું અને હાલ તેનો પ્રવાહ સતત વધી રહ્યો છે. ધાનેરાના રૂની ગામ પાસે રેલ નદી બે કાંઠે વહેતી થઈ છે. સૌથી રોમાંચક વાત એ છે કે રેલ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં નદીના ઘોડાપુરાના અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. 2017 બાદ પ્રથમવાર રેલ નદીમાં આટલું ભવ્ય ઘોડાપૂર જોવા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. સારા વરસાદ અને નદીમાં પાણી આવવાથી આગામી સમયમાં ખેતી માટે સિંચાઈની પૂરતી વ્યવસ્થા થશે તેવી આશા બંધાઈ છે. જોકે નદીમાં પાણીનો પ્રવાહ વધવાને કારણે વહીવટી તંત્ર પણ સક્રિય બન્યું છે. તંત્ર દ્વારા નાગરિકોને રેલ નદી તરફ ન જવા માટે સૂચના આપવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સાવચેતીના પગલા રૂપે આ અપીલ કરવામાં આવી છે. લોકોને નદી કિનારેથી દૂર રહેવા અને ખાસ કરીને બાળકોને પાણીથી દૂર રાખવા વિનંતી કરવામાં આવી છે.